મારું નામ હરેશ માલી છે અને અહીંયા અમે ઓલાની અ, સ્કૂટર લીધેલી હતી અને ઓલમોસ્ટ બે વર્ષ વાપર્યા પછી અહીંયા તકલીફ આવેલ છે. અને ઓલાના માલિકે અમને કીધેલું હતું કે વોરંટી તમને ત્રણ વર્ષની મળશે, તો અમે અમારી ઓલા સ્કૂટર રિપેરિંગમાં આપી હતી. બધા કોઈ મારી બે વર્ષ છે, કોઈ ભાઈની છ મહિના છે, કોઈ ભાઈની ચાર મહિનામાં બગડી ગઈ છે. તો અમે સર્વિસ સેન્ટર ગયા, સર્વિસ સેન્ટર પંદર દિવસથી બંધ છે. અમારું ત્યાં કાંઈ કામ થતું નથી. ઉપર રજૂઆત કરી છે કે કસ્ટમર કેરમાં, તો ખાલી ઓટોમેટિક રિપ્લાય મળે છે, કામ થતું નથી. અને અમે બધા માનસિક ત્રાસ અ, નો શિકાર થઈ રહ્યા છીએ અને બ- ગાડી પડી પડી સડી જાય છે. ઘણા લોકો ગામડાથી પણ આવે છે, ગાડી સડી જાય રહી અને બેટરી જો પડી પડી ઉતરી જાય તો કંપની કહે છે કે અમારી વોરંટી નથી. બેટરીની વેલ્યુ પચાસથી સિત્તેર હજાર રૂપિયા છે, તો એની જવાબદારી કોની? અને શોરૂમ સર્વિસ સેન્ટરમાં ત્રણસો ગાડી પડી છે. ઓલમોસ્ટ તમે જો ટોટલ વેલ્યુ ગણો તો પાંચ કરોડ રૂપિયાનો મુદ્દામાલ છે. કોઈ સર્વિસ સેન્ટરમાં ટેકનિશિયન નથી આવતા કે નથી કોઈ સિક્યુરિટી ગાર્ડ. જો ચોરી થઈ જાય કે જો બ્લાસ્ટ થઈ જાય કે કોઈ ધખાવી જાય તો જવાબદારી કોની? આમાં અમારા આમાં બધો મુદ્દામાલ નુકસાન અમારો જ છે. એટલે અમારી અત્યારે માંગ બે જ છે, કાં તો અમારી અ, ઓલા સર્વિસ કરી દેવામાં આવે. આજથી બે વર્ષ પહેલાં આવી જ સમસ્યા થઈ હતી અને અમે મીડિયા સમક્ષ અને પોલીસ સમક્ષ રજૂઆત કરી હતી અમારા ન્યાય માટે, તો ફટાફટ કામ થઈ ગયું હતું. તો અમારી એ જ માંગ છે, કાં તો કામ કરવામાં આવે, કાં પછી અમને અમારી ઓલા રિપ્લેસ કરી દેવામાં આવે, નવી આપવામાં આવે. અને અમારો ત્રીજા અમે માનસિક ત્રાસ વેડફી છીએ તો અહીંયા ટેકનિશિયન કોઈ આવતા કેમ નથી, એનો પણ કંપની અમને જવાબ આપે. એ કહે છે કે અમને આ સમસ્યા થઈ, ઓલી સમસ્યા થઈ, તો એમની પાસે કોઈ સબૂત તો છે નહીં, બરાબર? તો એ લોકો અમારી પાસે સબૂત રજૂઆત કરે કે ભાઈ આ છે, અમે અમે સાચા છીએ તો અમે આજ પોલીસ સ્ટેશન આવ્યા છીએ. એ સાચા હોય તો અમને રજૂઆત કરે ને વીડિયો અમારા ગ્રુપમાં નાખે કે ભાઈ જો આ વસ્તુ છે. એટલે સમસ્યા અમે બધા ફેસ કરી છે, માનસિક ત્રાસ થાય છે, અમારો મુદ્દામાલ પૈસાનો પણ નુકસાન થાય છે. તો આની જવાબદારી કોણ લેશે? અને કોઈ ભાઈ માનસિક ત્રાસમાં જો કંઈ ઊંધું પગલું લઈ લીધું, કેમ કે ઘણાની નાની બાળકી છે, બરાબર, તો એ એની જવાબદારી કોની? માનસિક ત્રાસમાં તો ગમે એ માણસ ગમે એવો નિર્ણય લઈ લે, બરાબર? તો બધાને સમસ્યાઓ છે, તમે બીજાને બી સાંભળી શકો છો.
અ, મારું નામ ગુસાઈ જયેશગર મોહનગર છે. મારી ઓલા છેલ્લા બે મહિનાથી અહીંયા સર્વિસ સેન્ટરમાં ધૂળ ખાય છે. હું છેલ્લા પંદરથી વીસ વાર અહીંયા કને ધક્કા ખાઈ ગયો છું. એના સર્વિસ રૂમમાં, એના સેન્ટરમાં, એના દરેક માણસોનો મેં કોન્ટેક્ટ કર્યો, ઉપર સર્વિસ સેન્ટરમાં બધે કોલ લગાવીને બધી ટ્રાય કરી લીધી, પણ કોઈ વ્યક્તિ કાંઈ ધ્યાન આપતું નથી. એટલે આજે અમે આદિપુર પોલીસ સ્ટેશનમાં સાહેબને અહીંયા અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે તમે અમારી જે અમારા ઉપર મુશ્કેલ પડે છે એના ઉપર તમે ધ્યાન આપો. અને અ, દરેક મિત્રોને પણ હું જે આ મીડિયાના માધ્યમથી કહું છું કે ભાઈ, તમે ઓલા લેતા હો તો આ જો અમે બધા અત્યારે વીસથી પચીસ લોકો અહીંયા ભેગા થઈને આવ્યા છે. કોઈકની મહિનાથી, બે મહિનાથી, ત્રણ મહિનાથી ઓલા ધૂળ ખાય છે, કોઈ જ સર્વિસમાં કોઈ ધ્યાન દેતા નથી. આજે અમારા ધંધા કામ મૂકી અને અમારે આની પાછળ પડવું અ, પડવું પડે છે. તો મીડિયાના માધ્યમથી અને તંત્રને હું જાણ કરવા માંગુ છું કે આના ઉપર કાંઈ એક્શન લે, બસ એવી આપ મારી અપીલ છે.